નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી ઉઠમણું કરનાર વેપારીઓ, દલાલ એમ ત્રણેય આરોપીઓ, મહિલા આરોપી સહિતને પકડી પાડતી સારોલી police surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ police commissioner Shri B division Surat શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને પકડી પાડવા સૂચના આપેલ, જે અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના police inspector Shri S R Vekariya સાહેબ નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ ઇપિકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબનો ગુનો દાખલ થયેલ, જે ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે surveillance P S I H L Desai સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી શંકરલાલ મોહનભાઈ પટેલ, ગજેન્દ્રભાઈ કોમલ પ્રસાદ ચૌહાણ તથા બિંદુબેન ગજેન્દ્રભાઈ ચૌહાણના બાબતે ચોક્કસ માહિતી મેળવી તાત્કાલિક એક ટીમ એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ નાજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વનિતાબેન વલ્લભભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ તુરંત જ ગુનામાં સંડોવાયેલ ત્રણેય આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.